નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત આઈ ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર વિગતથી. રોકડ રકમ ચૌદ હજાર ચારસોના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો જુગાર રમતા પાંચ માણસોને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ અગિયાર બે બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમીના આધારે ભાવનગર બોરડી ગેટ એકલવ્ય સ્કૂલની બાજુમાં મફતનગરમાં રહેતા મુકેશ ઉર્ફે કોબરા કાવાભાઈ બારિયાના ઘર પાસે શેરીમાં ભેગા થઈ જાહેર જગ્યામાં ભેગા મળી ગંજી પત્તાનો જુગાર રમે છે. જે બાતમીના આધારે રેડ કરતા પાંચ માણસો પકડાયા હતા. તેમની વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. કુલ કિંમત ચૌદ હજાર ચારસોના મુદ્દામાલ કબજે કર્યો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector V V Dhrangu તથા એલસીબી સ્ટાફના ઘનશ્યામભાઈ ગોહિલ, સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, વિઠ્ઠલભાઈ બારિયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.